નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નર્મદા ડેમમાં પાણીની આવક વધતા પાંચ દરવાજા ખોલી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડભોઈ ચાનોદ નજીક નર્મદા નદીમાં પાણીની આંશિક આવક વધી. મલ્હારઘાટના એકસો આઠ પૈકી સત્યાવીસ પગથિયા પાણીમાં ગરકાવ. નીચાણવાળા વિસ્તારને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી. નંદેરિયા, કરનારી, ચાનોદ સહિતના ગામોને એલર્ટ રહેવા સૂચના. ઉપરવાસમાં વધુ વરસાદ પડતા નર્મદા ડેમમાંથી પાણી છોડાયું. નર્મદા નદીમાં પાણીની આવક વધતા નાવિકો અને ખેડૂતોમાં પણ ખુશી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.